પંદર દિવસથી વધુ સમયથી સોસાયટીમાં પાણી નથી આવી રહ્યું જેની ફરિયાદ વારંવાર સોસાયટીના રહીશો દ્વારા મૌખિક લેખિક અને ઓનલાઈન કરવામાં આવી હતી છતાં આજ દિન સુધી કોઈ પણ અધિકારીઓ નગરસેવકો દ્વારા લોકોની ફરિયાદ સાંભળવા આવ્યા નથી

ત્યારે વેસુમાં આવેલ હાઇડ્રોલિક વિભાગમાં મુખ્ય અધિકારી મળવા અને મોટી સંખ્યામાં સોસાયટીના લોકો મહિલાઓ ભેગા થઈને કચેરી પહોંચ્યા હતા જે અધિકારીઓ તેમને ના મળતા લોકોને અધિકારીઓને ઓફિસમાં જ બેસીને ધરના પ્રદર્શન કરવા મજબૂર બન્યા હતા અને લોકોની માંગણી હતી કે તાત્કાલિક રીતે તેમની પાણીની સમસ્યાનું નિવારણ કરવામાં આવી અને મુખ્ય અધિકારી દિનેશ પટેલ પણ મીડિયા સાથે વાત કરી અને ઓફિસ છોડીને નાસી ગયા હતા સુરત મહાનગરપાલિકા સુરત મહાનગરપાલિકાની કામગીરી પર પ્રશ્ન ઉઠી ગયા છે બસો થી વધુ પરિવારે પાણીની સમસ્યા જો ઊંચી રહી હોય તો જુજી રહ્યું છે બોલ રહેને આ ચુકે હે એક મહિને પાણી તકલીફ આ રહી हम नीले भाई से हर दिन कॉन्टेक्ट कर रहे हैं हमारे आप सूरत एप्स पे जाके आप हमारे यहाँ कंप्लेन देखिए डेली के कंप्लेंट पड़े लेकिन हमको कोई रिस्पॉन्स नहीं मिल रहा है और ना नीले भाई हमको बोल रहे हैं कि हम काम कर रहे हैं क्या काम कर रहे हैं एक महीने से हमको पानी की दिक्कत आ रही है और नीले भाई कुछ सुन नहीं रहे और हर आदमी एक दूसरे का नाम बताता है नीलेष भाई को फोन करो तो धवल का नाम बताएगा धवल का फोन करो तो वागले का नाम बताएगा वागले को फोन करो तो राहुल का नाम बताएगा राहुल को नाम फोन करो तो बोलता है नीलेष भाई को मिलो हम हर ऑफिसर से कॉन्टेक्ट कर चुके हैं लेकिन हमको कोई सोल्यूशन नहीं मिल रहा है इसके लिए हम आज हम ये सिटेलाइट के हाइड्रोलिक जोन में हम आके यहाँ पे सब बैठे हैं करीबन सोसाइटी सौ सदस्य आ चुके हैं और सारी लेडीज और जेंट्स हम यहाँ पे बैठे हुए हैं और अभी हम यहाँ पे आके हम दो घंटे से बैठे हैं और हम आप बोल रहे हैं कि हम आपके तो फेस टू फेस आप आके मिलिए लेकिन कोई हमको आके मिल नहीं रहा है और और पानी की तकलीफ ऐसा है कि बेस्तान आवास है वहाँ पे रोज शाम को साढ़े छह बजे से ग्यारह बजे तक वहाँ पे पानी मिल रहा है लेकिन हमारे शांतिवन रेसिडेंसी में पानी क्यों नहीं मिल रहा है उसका ये सॉल्यूशन हमको नहीं दे पा रहे और ना हमको ये पानी आप दे पा रहे हैं हमने से से भी भी कांटेक्ट किया लेकिन है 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 ना हमको पानी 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 का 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 टैंकर टैंकर भेजते और हम हम कितना लेंगे पानी ये बताइए आपको 200 परिवार परिवार रहने आ चुका सोसाइटी सोसाइटी में में क्या 20 परिवार का है? वो? जी हमें खबर में काम करे પાણીની તો તંગી શું છે શું નહીં એ લેડીસોને વધારે ખબર હોય આખો દિવસ જેન્ટ્સ આવે એના માટે ખાલી અમે બે બાલટી ભરીને રાખીએ છીએ આ એક મહિનાથી અમે હેરાન થઈએ છીએ કેવી રીતના ક્યાંથી પાણી ભરીને રાખીએ છીએ જેન્ટ્સ લોકો અત્યારે ખાલી અમને સપોર્ટ કરે છે વધારે પણ એ લોકોને અમે કેટલા ટાઈમ થયા કહીએ છીએ ફોન કરીએ છીએ તો ફોન ઉચકતા નથી કે જવાબ આપતા નથી આ છે શું પ્રોબ્લેમ અમારે અહીંયા આવવાનું કારણ શું છે મેન કે ભાઈ અત્યારે વધારે તંગી આવી છે ત્યાં એટલા માટે અમે અહીંયા છીએ કોઈચા છે બાકી અમારું કામ પતી જતું હોય તો અમે કઈ આવવા માટે રાજી નથી અહીંયા તમે અમારું શું અમારી બસ એજ માંગણી છે કે તમે પાણીનો થોડો ફોર્સ વધારો ને ટાઈમ ટુ ટાઈમ પણ ભલે એક કલાક જ આપો પણ પાણી જરા વ્યવસ્થિત આપો પાણી જરા વ્યવસ્થિત આપો હા પાણી આવે છે તો પણ બહુ ખરાબ આવે છે પાણી તમે આપો ભલે એક કલાક દોઢ કલાક આપો પણ ક્લિયર પાણી આપો ને ફોર્સ થી પાણી આપો કે માણસો બધા ભરી લે શાંતિથી પાણી આટલી મોટી સોસાયટી છે એટલી મોટી સોસાયટીમાં ખાલી થોડું પાણી થી કઈ જ નથી